સુરત છે એણે આમ આદમી પાર્ટીને પ્રેમ આપીને, આશીર્વાદ આપીને ઊભી કરેલી પાર્ટી છે.
બોલવાના છે.
ગુજરાતમાં આમ આદમી પાર્ટીને સૌથી પહેલી વખત સ્થાન અને માન સુરતની જનતાએ આપ્યું છે. એમાંય પણ આ હીરા બજારમાંથી આમ આદમી પાર્ટીને જગ્યા કરી હતી. 2020ની સાલમાં આમ આદમી પાર્ટીને કોર્પોરેશનમાં મત આપી વિજય બનાવી અને ગુજરાતભરમાં ફેલાવા માટેની જગ્યા સુરતે કરી આપી.
એક મિનિટ, કે
સુરતની જનતાનો આભાર માનવા માટે, સુરતે અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો, અમને તક આપી, એ બદલ એમનો આભાર વ્યક્ત કરવા માટે હું 2 દિવસની અહીંયા આવ્યો છું. પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી છે, અલગ અલગ સમાજના આગેવાનોની મેં મુલાકાત લીધી છે. અમારો જ્યાં પાયો છે આમ આદમી પાર્ટીનો કે ગોપાલ ઇટાલિયાનો જ્યાં પાયો છે, જ્યાં મૂળ છે, એ અમારું વરાછા અને એ અમારી આ હીરા બજારમાં આજે હું આવ્યો છું. અમારા આગેવાનો, અમારા વડીલોના આશીર્વાદ માગવા અને ભવિષ્યમાં એક વધુ મોટી લડાઈ લડી શકીએ, ખૂબ વિશાળ લડાઈ લડી શકીએ એ માટે લોકોનું સમર્થન માગવા આજે હું અહીંયા હીરા બજારમાં.
લલિત વસોયાએ કાનૂની નોટિસ આપી છે.
લલિત વસોયા જે માનહાનિનો દાવો કરે છે.
દાવો કર્યો છે, નોટિસ ફટકારી છે માનહાનિનો, શું કહેશો?
આ બાજુ સાહેબ, આ બાજુ સાહેબ.
કાંઈ કહેવું નથી એમાં, નોટિસ હાથમાં આવે પછી વાત.
કઈ રીતે પ્રતિક્રિયા રહેશે તમારી?
કોઈ પ્રતિક્રિયા એને ન હોય. મને હજુ નોટિસ મળી નથી, મળશે વાંચીશ પછી જોઈને કહીશ શું કહેવા જેવું.
હા,
સ્ટિંગ ઓપરેશનને લઈને જે આક્ષેપો કરાયા હતા તેને લઈને આ નોટિસ આપવામાં આવી છે.
એ આખું મોટું સ્ટિંગ ઓપરેશન છે.
10 કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો મૂક્યો છે આપણે.
પોતે એક વકીલ છું. મારી કોંગ્રેસના મિત્રોને એટલી જ વિનંતી છે કે નોટિસ નોટિસ કરીને વકીલને બીવડાવવાની કોશિશ ન કરો. એ અમારું કામ છે નોટિસ આપવી, એટલે બધા પોતપોતાની જવાબદારી નિભાવે. મને નોટિસ હાથમાં આવશે ત્યારે હું વાંચીને પછી.
ગોપાલભાઈ, કઈ રીતે નોટિસનો જવાબ આપના તરફથી રહેશે?
નોટિસ તો હાથમાં આવવા દો, હજુ નોટિસ જ મળી નથી.
શું લાગે છે આની પાછળનું એ લોકોનું શું ષડયંત્ર?
કઈ નહીં ભાઈ, હવે ધંધા વગરના થઈ ગયા છે, નવરા થઈ ગયા છે, કામકાજ કઈ વધ્યું નથી એટલે આ ચાલુ કર્યું.
ગોપાલભાઈ, પહેલા ગઠબંધન હતું ને હવે સામ સામે આવવાની આ રીતે નોબત આવી પડી, શું કહેશો? રાજકીય કઈ રીતે દ્રષ્ટિકોણ હશે?
કઈ કહેવા જેવું જ નથી.
ભવિષ્યમાં થશે ગઠબંધન?
બરે
જનતાએ નિર્ણય ચૂંટલાઈ દીધો છે.
ઉભો તો રે.
કોંગ્રેસ પાર્ટીની વિસાવદરમાં શું હાલત થઈ એ જનતાએ જોઈ લીધું. જનતાએ નિર્ણય આપી દીધા પછી ગોપાલ ઇટાલિયાએ કંઈ કહેવાનું રહેતું નથી. જનતા સર્વોપરી છે, એમણે ન્યાય કર્યો છે, મને તક આપી છે, મને જવાબદારી સોંપી છે, હું મારું કામ કરીશ.
લલિત વસોયા આમ કેમ કરી રહ્યા છે?
એ તો એને જ પૂછવું પડે કે એને શું ક્યાં અટવાય છે.
ધારાસભ્ય તરીકે ગોપાલ ઇટાલિયા ચૂંટાવીને આવ્યા બાદ હવે શું લાગી રહ્યું છે કે અલગ અલગ દાવ પેજ શરૂ થઈ ચૂક્યા છે?
થઈ જાય ને. ગોપાલ ઇટાલિયા જેવો ગામડાનો એક સામાન્ય ખેડૂતનો દીકરો અવળી મોટી આખી ભાજપની સરકારની સામે લડીને ધારાસભ્ય થઈ જાય એ વાત ભાજપને એક અઠવાડિયાથી ખટકે છે. મને અનેક જગ્યાએથી એવા સમાચાર મળ્યા કે ભાજપના નેતાઓને ખાવાનું ભાવતું નથી, ઊંઘ આવતી નથી કે આ જીતી કેવી રીતે ગયો. અને એટલે હવે ગોપાલ ઇટાલિયાને ખરાબ ચિતરવા માટે, ગોપાલ ઇટાલિયાને બરબાદ કરવા માટે, ગોપાલ ઇટાલિયાને રોકવા માટેના ષડયંત્રો, નોટિસો, ફોટિસો આ બધું ચાલુ થશે. પણ ગોપાલ ઇટાલિયા પહેલાંય ડરતો નહોતો, તો હવે તો જનતાએ મને જવાબદારી સોંપી છે, હવે તો કોઈ પ્રશ્ન જ નથી.
લલિત વસોયા તો કોંગ્રેસના છે.
શું લાગી રહ્યું છે લલિત વસોયા?
ભલે ભાઈ, કઈ વાંધો નહીં, બધા એકના એક જ છે.
કઈ રીતે જવાબ આપશો?
નોટિસ વાંચ્યા પછી આપું ને જવાબ. એમ નામ તો કેમ?
ગોપાલભાઈ, લલિત વસોયાએ નોટિસ આપી છે તો શું લાગી રહ્યું છે, કોના ઈશારે આ નોટિસનો ખેલ શરૂ થયો છે?
30 વર્ષથી કોંગ્રેસ પાર્ટી ભાજપવાળા કે એટલું કરે છે. આ કઈ અમારા માટે નવું નથી, ગુજરાત આખું જાણે છે, પણ બોલતું કોઈ નથી. જનતાએ ચુકાદો આપ્યો છે, જનતાના નિર્ણયને છે ને કોંગ્રેસે સ્વીકારી લેવો જોઈએ.
નાનુભાઈના પત્રના બાબતે શું કહેવું તમારું? નાનુભાઈ એક પત્ર લખેલો,
એ પત્ર મેં વાંચ્યો નથી, મને બહુ માહિતી
એટલે ભાજપનો હાથો બની ગયો છે કોંગ્રેસ. લલિત વસોયાએ નોટિસ આપી છે તો શું એ ભાજપના કહેવા પર આપી છે? હાથો બની ગયું છે?
એવું છે,
શું
થોડું ડિટેલમાં.
એવું છે, એવું છે, એવું છે. Thank you.
ગોપાલભાઈ, કેવું છે થોડું તો ડિટેલમાં બોલો.
ગોપાલભાઈ, પાટીદાર મીટિંગ જે મળી હતી અમદાવાદમાં, શું કેવું છે તમારું?
મારી પાસે સમાચાર નથી, હું નવરો નથી રહ્યો.
શું વાત છે, ધારાસભ્યને તમને એટલા મેસેજ દે, તમે બી પાટીદાર,
શુભેચ્છા. હા, પણ જોવો ને તમે, આટલો બધો વ્યસ્ત છે, લોકોની વચ્ચે ઘેરાયેલો.
એટલે છટકવાની કોશિશ
ના ના, એમાં છટકીને ક્યાં અમેરિકા થોડો વહી જવાનો, છટકીને ક્યાંય જવાનું નથી.
નહીં?
પણ મને તમે જોવો છો, ભરચક ભરચક ના નથી સમાચાર, ભરચક કાર્યક્રમો છે.
સમાચાર તો સાંભળ્યા જ હશે ને એમ?
હજારો લોકોની વચ્ચે છેલ્લા 4 દિવસથી એક સેકન્ડ માટે હું નવરો પડતો નથી. સતત લોકોની આશા, અપેક્ષા છે, લાગણીઓ છે ગોપાલભાઈને મળવાની, ફોટો પડાવવાની, મીઠું મોટું કરાવવાની. હું એમાંથી નવરો રહીશ તો હું કંઈક જોઈશ ને કે ક્યાં શું ચાલે છે. અત્યારે તો હું લોકોની લાગણીઓને.